કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજે અબોલ જીવને ચણ આપેલી છે. જન્મદિવસની શરૂઆતથી દરરોજ હું પક્ષીને ચણ તો નાખતી જઉં છું અને દર મહિને ગાયને ઘાસચારાના પણ મારા જે ભાગના પૈસા હોય હું અલગથી કાઢતી જઉં છું. પણ આજે મારા ચોપનમાં જન્મદિવસ નિમિત્તે જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે સમાજનું છે ને સમાજને આપવું છે એવી હંમેશા મારી પતિ પત્નીની બંનેની ભાવના રહેલી હોય છે. ત્યારે અબોલ જીવ છે એ પણ ભૂખ્યા ન રહે એની જવાબદારી પણ એક માણસ તરીકે આપણી રહેલી છે કે પૃથ્વી ઉપરનો તમામ સજીવ જેને વાચા નથી પણ એ સંવેદનશીલ હોય છે, એવા તમામ સજીવને સાચવવાની દરેક માનવીની જરૂરિયાત છે. આપણી જરૂરિયાત આપણે ઓછી રાખીએ પણ પાણીની અંદર જીવતા એને પણ આપણે જીવાડવાના છે અને પક્ષીઓને, અબોલ જીવોને જીવાડવાની જવાબદારી જ્યારે ભગવાને આપણને મનુષ્યનો અવતાર આપેલો છે ત્યારે આજે કરુણા ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓને ચણનો એક કાર્યક્રમ મારા જન્મદિવસની શુભ શરૂઆત નિમિત્તે કરેલ છે.
નમસ્કાર, Pratik Sanghani, member Animal Welfare Board of India, trustee, Karuna Foundation Trust Animal Helpline, Rajkot. Rajkot શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી નયનાબેન પેઢડીયાનો આજે જન્મદિવસ હતો. નયનાબેન પોતે ખૂબ જ જીવદયા પ્રેમી મેયર છે. વર્ષોથી સવારે પક્ષીઓને ચણ નાખીને, કીડિયારું પૂરીને, શ્વાનોને દૂધ રોટલા નાખીને જ એમનો દિવસ ઉગે છે. ત્યારે એમના જન્મદિવસની એક સરસ જીવદયા પ્રેમી ઉજવણી તરીકે અમે આજે આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં મેયરશ્રીએ પોતાના હાથે પક્ષીઓને ચણ નાખ્યું, કીડીઓ માટે કીડિયારું પૂર્યું, ખિસકોલીઓ માટે મકાઈ નાખી અને ત્યારબાદ અનેક લોકોને, અત્યારે હાલ ગરમી આવી રહી હોય, અનેક લોકોને પીવાના પાણીના પરબિયા, પક્ષીઓ માટેના માટીના ઇકો ફ્રેન્ડલી પરબિયા, જે આપ જોઈ શકો છો, ઇકો ફ્રેન્ડલી પરબિયા માટીના છે અને માળા કે જે ઝાડમાં લગાડવાના છે, જેમાં પક્ષીઓ રહી શકે, એનું વિતરણ મેયરશ્રીના હાથે કરવામાં આવ્યું. આ ઉપરાંત પૂઠાના માળા કે જે લોકો પોતાના ઘરમાં લગાડી શકે, દિવાલમાં લગાડી શકે, અરમ યુવા સેવા ગ્રુપ અને નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ પૂઠાના માળાનું અમે વિતરણ કરીએ છીએ. આ માળાનું પણ મેયરશ્રીના હાથે અત્યારે વિતરણ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા પણ વિતરણ કરવાની છે અને કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા રાજકોટ શહેરના દરેક રાજમાર્ગો, દરેક ચોકે આના વિતરણનો કેમ્પ ચાલુ થવાનો છે, જેની જાહેરાત ટૂંક સમયમાં અમે કરશું મીડિયા અને સોશિયલ મીડિયામાં. આ સિવાય ત્રણસો ને પાસઠ દિવસ આપણી સંસ્થાના કાર્યાલય ખાતેથી પણ આ તમામ વસ્તુઓ જીવદયા પ્રેમી લોકોને મળતી રહે છે. આ સિવાય પણ જે અત્યારે અહીં નથી એવું ગાયો માટે પીવાના પાણીની કુંડી, સિમેન્ટની કુંડી, પચીસ કિલો વજનની ખૂબ જ સરસ કુંડી પણ ત્યાંથી આપને મળી રહેશે. આપ સરનામું નોંધી લેશો: અક્ષર માર્ગ, સ્વામિનારાયણ મંદિરની સામે અક્ષર માર્ગ, જનપથ મકાન, સવારે નવથી રાત્રે સાત સુધી આ ત્રણસો પાસઠ દિવસ મળી રહેશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.